હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ પનીર ઠેચાની રેસિપી. આ રેસિપી છે તે મહારાષ્ટ્રની છે અને યુટ્યુબ પર ગુજરાતી ભાષામાં તમને આ રેસિપી ક્યાંય જોવા નહીં મળે, એટલે મારો વિડીયો પહેલેથી છેક એન્ડ સુધી જોજો. એટલે આ રેસિપી તમે જોઈ અને તમે જ આ રીતે તમારા ઘરે પનીર ઠેચાની રેસિપી બનાવી શકો. તો આપણે રેસિપીની શરૂઆત કરીએ. આપણે ગેસ ચાલુ કરીશું. એના પર એક વાસણ રાખીશું. તેમાં અહીંયા મેં નાની એક વાટકી કાચા સિંગદાણા આવે તે લીધા છે. આશરે 2 ચમચી હશે. સિંગદાણા આપણે પહેલાં બરાબર શેકી લેશું. અહીંયા સિંગદાણાને આપણે ડ્રાય રોસ્ટ કરવાના છે. આ રીતે શેકાવા આવે એટલે આપણે ગેસ બંધ કરી લેશું. ગેસ બંધ કરી અને તેને એક વાસણમાં નીકાળી લેશું. એક વાસણમાં નીકાળી થોડા ઠંડા પડે એટલે આ રીતે તેના બધા ફોતરા નીકાળી લેશું. તો અહીંયા મેં આ રીતે સિંગના ફોતરા નીકાળી લીધા છે અને અમુક અમુક સિંગમાં રહી ગયા છે. જો તમે ન ઉખાડો તો પણ ચાલે. સિંગ છે તે આપણે એક પેનમાં લેશું, સાઈડમાં રાખીશું. હવે આપણે પહેલાં જે આ પેન છે તેમાં લસણ એડ કરીશું અને ગેસ ચાલુ કરીશું. પનીર ઠેચા છે તે સ્પાઇસી રેસિપી છે અને સ્પાઇસી સારું લાગે છે. અને આપણે અહીંયા કોઈ લાલ મરચાંનો ઉપયોગ કરવાનો નથી, એટલે મેં અહીંયા 4 લીલા મરચાં લીધા છે. અને 1 ચમચી જીરું એડ કરીશું.
અને બરાબર તેને ડ્રાય રોસ્ટ કરી લેશું. અત્યારે આપણે કોઈ પણ તેલ કે બટર એડ કરવાનું નથી. જ્યારે આ બરાબર થઈ જવા આવશે ત્યારે આપણે આમાં થોડું તેલ એડ કરીશું. આપણે મીડિયમ ગેસે આ બરાબર શેકી લેવાનું છે. જ્યાં સુધી જીરામાંથી સુગંધ ના આવવા લાગે ત્યાં સુધી આપણે શેકવાનું છે. મસાલો શેકાય ત્યાં સુધી આપણે પનીરના નાના નાના પીસ કરી લેશું. આપણે અહીંયા પનીરના એકદમ નાના અને મીડિયમ સાઇઝના પીસ કરવાના છે. અહીંયા આના આપણે બે ભાગ કરીશું. અને વચ્ચે વચ્ચે મસાલો પણ આપણે ચલાવતા રહેશું. તો અહીંયા બસ આપણે આટલા પનીરના પીસ કરી લીધા છે. અને હવે આપણે મસાલામાં થોડું તેલ એડ કરી દઈશું. અહીંયા આપણે માત્ર એક ચમચી ઓઇલ એડ કરવાનું છે. અને બરાબર મિક્સ કરી લેશું. હવે આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી લેશું. અને આપણે જે આ સિંગદાણા છે તે રીતે તે આ રીતે ખાણે દસ્તામાં લઈ અને ક્રશ કરી લેશું. થોડું ક્રશ થઈ જાય સિંગદાણા એટલે આપણે જે આ તૈયાર કરેલો મસાલો છે તે પણ તેમાં એડ કરી લેશું.
તેને પણ આપણે એકદમ અધકચરું પીસી લેશું. 50% પીસાવા આવે એટલે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અને આપણે જે આ કોથમીર રાખી છે તે ડાળખી સાથે જ એડ કરી દેશું. ડાળખીની ફ્લેવર આમાં બહુ સારી આવે છે, એટલે આપણે કોથમીર છે તે આ રીતે ડાળખી સાથે જ લેવાની છે. હવે તેને પણ બરાબર ખાંડી લેશું. અહીંયા આપણે બધી વસ્તુ છે તે બરાબર ખાંડી લીધી છે. હવે આપણે તેમાં લીંબુ એડ કરીશું. તેનો ટેસ્ટ વધારવા માટે આપણે લીંબુનો રસ એડ કરીશું. તમારા લીંબુનો રસ હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અહીંયા મારે ઓછો રસ હતો તેથી મેં આખું લીંબુ એડ કર્યું છે. તમે અડધું કરો તો પણ ચાલે. અને ફરીથી બરાબર બધું મિક્સ કરી લેશું. અને આ બધું બેટર છે તે આપણે એક વાટકામાં નીકાળી લેશું. આપણે વાટકીમાં બધો મસાલો નીકાળી લીધો છે. અને હવે આપણે જે કઢાઈ છે તેમાં તેલ રાખીશું. અને આપણે આને સેલો ફ્રાય કરી શકીએ એટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય અને ગેસ ચાલુ કરી લેશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણા પનીર છે તેમાં આ મસાલો બરાબર કવર કરી લેશું. આ રીતે આપણે પનીરને મસાલાથી પૂરી રીતે પેક કરી લેવાનું છે. તો આપણે પનીર ઉપર ઠેચો લગાવી લીધો છે. હવે આપણે તેલ ગરમ થશે એટલે તેને સેલો ફ્રાય કરી લેશું. તો અહીંયા આપણું તેલ થોડું ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક કરી અને ધીમે પનીર છે તે તેમાં એડ કરી લેશું. અને ધીમા તાપે તેને થવા દેશું.
આપણે તેને ધીમા તાપે સેલો ફ્રાય કરવાના છે. એક બાજુથી શેકાઈ જાય એટલે આપણે આ રીતે તેને ધીમે ધીમે બીજી બાજુ પલટાવી લેશું. અને આ રીતે કરતા જઈ અને ચારે બાજુથી આપણે તેને બરાબર સેલો ફ્રાય કરી લેશું. અહીંયા તમારે નોનસ્ટિક જ વાસણનો ઉપયોગ કરવાનો છે, નહીં તો જે આ મસાલો છે તે તવી પર ચોંટી જશે અને પનીર છે તે તમારું એકદમ સાફ થઈ જશે અને મસાલો પણ અલગ પડી જશે. આ રીતે હું તેને ચારે બાજુથી શેકી લઈશ. તો આપણે પનીર ઠેચાને ચારે બાજુથી બરાબર શેકી લીધો છે અને આપણો વધારાનો મસાલો હતો તે રીતે આ રીતે કઢાઈમાં છૂટો પડી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી લેશું અને તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીશું. તૈયાર છે મહારાષ્ટ્રની ફેમસ એવી ડીશ પનીર ઠેચા, જેને મેં ડુંગળી અને ટામેટાં સાથે સર્વ કરી છે. તો તમને આ રેસિપી કેવી લાગી? જો તમને ગમે હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો આપણે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.